ગુજરાતમાં આઠથી દસ ઇંચ વરસાદ ખાબકશે. ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં જળમગ્ન થવાની, દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા ભૂક્કા બોલાવશે. અઢાર જુલાઈ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શક્યતા છે. અત્યારે જે સિસ્ટમ ચાલી રહી છે, સિસ્ટમ ગુજરાતમાં કયા કયા ભાગોમાં, કયા કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તમને જણાવી દઈએ. ચોવીસ કલાક સાબરકાંઠામાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા અતિ ભારે વરસાદ સાબરકાંઠામાં પડી શકે છે. આવનારા ચોવીસ કલાક સાબરકાંઠા માટે ભારે વરસાદ પડવાની શક્યતા છે. સાથે બનાસકાંઠા, મહેસાણામાં પણ અતિ ભારે વરસાદ આવનારા ચોવીસ કલાકમાં વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. પંચમહાલ, દાહોદ જેવા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ ચોવીસ કલાકમાં વરસી શકે છે. તો સાથે દક્ષિણ ગુજરાતના અનેકો વિસ્તારોમાં પણ વરસાદ વરસવાની શક્યતા જોવા મળી રહી છે. સુરત, તાપી, નવસારી, ડાંગ જેવા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આવનાર ચોવીસ કલાકમાં આગાહી કરવામાં આવી છે. દાદરાનગર હવેલી બધા લોકો જાણે છે, આ બધા વિસ્તારો છે તે ભારેથી અતિ ભારે વરસાદ ચોવીસ કલાકમાં અહીંયા પડી શકે છે. તો આ હતા આજના વરસાદના સમાચાર. અમારી ચેનલ સાથે જોડાવાનું બિલકુલ ના ભૂલશો. ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો. જય હિન્દ, વંદે માતરમ.